નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે મનને નિરવિચાર કેવી રીતે કરવો. તો આજે આપણે જોઈએ છીએ કે મનને શાંત કરવા માટે અસંખ્ય મંત્ર થઈ ગયા છે અને મંત્ર ઉપરથી જ મંત્રી શબ્દ બહાર પડ્યો છે. તો મંત્રીનો અર્થ થાય છે કે કારોબારને સંભાળવાવાળો મનુષ્ય. જેવી રીતે મંત્રી કારોબારને સંભાળે છે, એવી જ રીતે મંત્ર એ મનના કારોબારને સંભાળે છે. જેમ મંત્રી પોતાના હાથ નીચેના માણસોને કંટ્રોલમાં કરે છે અને તેમને સીધા ચલાવે છે, એવી જ રીતે મનના કારોબારને મંત્ર સીધા ચલાવે છે. મનની વૃત્તિઓને, એટલે કે મનથી નીચેના મનના નોકર ચાકરોને, મતલબ કામને, ક્રોધને, મદને, મોહને, અહંકારને, વિષયને અને વાસનાને કંટ્રોલ કરીને મનના કારોબારને શુદ્ધ કરે છે, એટલે કે મનને શુદ્ધ કરે છે. પરંતુ આ બાબતમાં એક જબરજસ્ત ખતરો છે, કેમ કે આજે આપણે મંત્રોચ્ચાર કરીએ છીએ કે પછી આપણે જે મંત્ર જાપ કરી રહ્યા છીએ કે પછી આપણે પદ્માસન લગાવીને મંત્ર જાપ સાથે ધ્યાન પણ કરીએ છીએ, તો આ ધ્યાનની પ્રક્રિયા આપણે હૃદયના ભાવથી કરતા નથી. આપણે જે ધ્યાન કે મંત્ર જાપ કરીએ છીએ તે બધું મનના હુકમથી જ કરીએ છીએ અને એટલે જ આપણા ધ્યાનનો સમય મન જ નક્કી કરે છે કે તારે 1 કલાક ધ્યાનમાં બેસવાનું છે. કેમ કે તમે જ્યારે ધ્યાનમાં બેસો છો એ ટાઈમે તમે સ્વયં અનુભવ કરો કે તમારા મને તમને 1 કલાક ધ્યાનમાં બેસવાનો હુકમ આપ્યો છે, તો તમે 1 કલાકનું તમારી ઘડિયાળમાં એલાર્મ સેટ કરીને ધ્યાનમાં બેસો છો, તો એક વાત તો નક્કી જ છે કે 1 કલાક પૂરો થાય ત્યારે એલાર્મનું ઘંટડી વાગવાની જ છે.
તેમ છતાં તમારું મન તમને કહે છે કે અલ્યા એ જોતો ખરો, હવે કેટલો સમય બાકી છે. અને મનના કહેવાથી તમે વારંવાર આંખ ઉઘાડીને ઘડિયાળના કાંટા ઉપર જુઓ છો. અને બીજા નંબરે તમે ભલે પદ્માસન લગાવીને તમારી રૂમમાં બેઠા, તો પદ્માસનમાં તમારું શરીર બેઠું છે, તમે નહીં. કેમ કે તમે તો એક બાજુ મંત્ર જાપ ચાલુ હોય છે અને બીજું બાજુ તમે વેપાર, નોકરી, ધંધો કે ઓફિસના કામમાં કે પછી બજારમાં ખરીદી કરવા ફરતા હોવ છો, તમે કોઈનો સોદો કરતા હોવ છો, તમે કોઈનો ભાવ કરતા હોય છો, કોઈ નવો પ્લાન કરતા હોય છો. તો તમે રૂમમાં બેઠા છો, પરંતુ તમે અને તમારું મન બજારમાં ફરતું હોય છે. તો મંત્રથી મનને શાંત કરવું, મનને નિર્વિચાર અવસ્થામાં લઈ જવું તે બહુ જ કઠિન કર્મ છે. કેમ કે કોઈ પણ શબ્દ વિચાર વગર ઉપડતો નથી. પરંતુ જે સાધકની ધ્યાન અવસ્થામાં જ્યારે મંત્ર છૂટી જાય છે ત્યારે મન શૂન્ય થવા લાગે છે. તો તમે કોઈ દિવસ અનુભવ કર્યો છે કે જ્યારે વિચાર એ પણ શબ્દોની શૃંખલા છે અને મંત્રના શબ્દો પણ શબ્દોની શૃંખલા છે? મતલબ વિચાર એ જ શબ્દ છે અને નિર્વિચાર અવસ્થા માટે નિશબ્દ થવું પડે છે. તો શબ્દો તમને શૂન્યમાં કઈ રીતે લઈ જાય? અને શબ્દ તમને શુદ્ધ શૂન્ય કરી શકતા જ નથી. તો તેના માટે નિશબ્દ મંત્ર એટલે કે શબ્દ વગરનો મંત્ર, જે આપણે જે અંદર વિચાર ચાલી રહ્યા છે એ વિચાર શું છે? એ શબ્દ જ છે, બીજું કંઈ જ નથી. જો શબ્દ જ ન હોત, શબ્દ કોષ જ આ પૃથ્વી પર ન બન્યો હોત તો વિચારધારા હોત જ નહીં, બધાના મન શૂન્ય જ હોત. પણ શબ્દથી જ વિચાર પ્રગટ થાય છે.
તો વિચાર એ જ શબ્દ છે અને આપણે જે મંત્ર કરી રહ્યા છીએ એ મંત્ર પણ શેનાથી બન્યો છે? ભલે કોઈ પણ પ્રકારનો શબ્દ હોય, સંસ્કૃત હોય, ગુજરાતી હોય, હિન્દી હોય કે ઇંગ્લિશ હોય, આ મૂળ તો બન્યો છે એ મંત્ર શબ્દથી જ બન્યો છે. તો શબ્દ મંત્ર એ પણ શબ્દથી બનેલો છે અને વિચાર એ પણ શબ્દની શૃંખલા છે. તો હવે આમાંથી પાર કેવી રીતે ઉતરી શકાય? અને મન શબ્દો દ્વારા શૂન્ય થતું જ નથી. મનને શૂન્ય કરવા માટે, મનને શાંત કરવા માટે, મનને શુદ્ધ કરવા માટે, મનને નિસ્તરંગ કરવા માટે, મનને આકાશ જેવું શુદ્ધ કરવા માટે ત્યાં શૂન્યની જ જરૂર પડે છે, ત્યાં શબ્દની જરૂર પડતી નથી. હા, ઠીક વાત છે, બધા શબ્દો ખોવાઈ જાય. કોઈ પણ મંત્ર તમે લીધો હોય, તમે ઓમ કરતા હોય કે ઓમ નમઃ શિવાય કરતા હોય, તો ઓમ પણ છૂટી જાય, ઓમ નમઃ શિવાય પણ છૂટી જાય અને શ્રી રામ જય રામ જય જય રામ એ પણ છૂટી જાય. આ બધું જ જ્યારે છૂટી જાય છે, કોઈ શબ્દ તમારી પાસે બચતો નથી, ત્યારે જ મન શૂન્ય થઈ જાય છે. અને એ પણ કેમ શૂન્ય થાય છે કે તમે અનુભવ કરો કે તમારો જ્યારે મંત્રના શબ્દો બધા જ છૂટી જાય છે ત્યારે તમારી સ્થિરતા ક્યાં જાય છે? બંને શ્વાસ ઉપર. તો શ્વાસથી જ, કે શ્વાસ એ નિશબ્દ છે, શ્વાસનો કોઈ શબ્દ નથી, તમે શ્વાસનો કોઈ મંત્ર કરી જ ના શકો. તો મતલબ નિશબ્દ થવું પડે છે. તો શબ્દો તમને શૂન્ય કરી શકતા નથી, તો તેના માટે નિશબ્દ મંત્ર એટલે કે શ્વાસનો જ મંત્ર લેવો જોઈએ. અને જેવી મનની પ્રક્રિયા એવી જ શ્વાસની પ્રક્રિયા થઈ જાય છે. જો તમારું મન કામ વાસનાથી, ક્રોધથી કે ભયથી ભરેલું હોય તો તમારો શ્વાસ ઓટોમેટિક વધી જાય છે. તમારે શ્વાસ વધારવાની કોઈ જરૂર જ નથી. તમે ક્રોધમાં આવી જાઓ, તમારો શ્વાસ જોઈ લેજો, શ્વાસ વધી જાય છે. જ્યારે તમે ભયમાં હો ત્યારે પણ શ્વાસ વધી જાય છે અને શ્વાસ ગરમ થઈ જાય છે. અને જ્યારે તમારું મન આનંદિત હોય છે, મન શાંત હોય છે, ત્યારે તમારા શ્વાસ ધીમા અને ઠંડા પડી જાય છે. તો જ્યારે સાધક બધા જ પ્રયોગોને છોડીને પદ્માસન લગાવીને શ્વાસને જ મહામંત્ર બનાવી દેશે અને આવતા જતા શ્વાસને જ જોઈ રહે છે, ત્યારે એ જ શ્વાસની પ્રક્રિયા ધીરે ધીરે મનને શાંત કરાવી દેશે. અને જેમ જેમ શ્વાસની ગતિ ધીમી પડતી જાય છે તેમ તેમ મન સ્વયં nirvichar થતો જાય છે. કેમ કે શૂન્યતા જ તમને શૂન્યમાં લઈ જઈ શકે છે અને શબ્દો તમને શબ્દોમાં, એટલે કે શબ્દો તમને વિચારમાં લઈ જાય છે. તો મનને શાંત કરવા માટે શૂન્યતાની જરૂર છે, અહીંયા કોઈ શબ્દની જરૂર જ નથી. તો શબ્દો છૂટી જવા એનું નામ મનની શૂન્યતા. પણ જો કોઈ પણ પ્રકારનો મંત્ર, કોઈ પણ પ્રકારનો એક અક્ષર તમારી પાસે રહી ગયો, તમે ગમે એટલા ધ્યાનમાં બેસો, પણ ત્યાં જ્યાં સુધી તમારી પાસે શબ્દ છે, જ્યાં સુધી તમારી પાસે અક્ષર છે, ત્યાં સુધી તમે લાખ કોશિશ કરો, મનને શાંતિ થવાની નથી, મન શાંત થવાનું નથી, મન શૂન્ય થવાનું નથી. કારણ કે મન સ્વયંથી શૂન્ય જ છે. જેમ એક કોરી સ્લેટ, મન એક કોરી સ્લેટ છે અને એમાં આપણે અક્ષરો આપણે ભર્યા છે, મને તો કોઈ અક્ષરો ભર્યા જ નથી. તો બધા જ અક્ષરો જ્યારે અંદરથી નીકળી જાય, આપણે જોઈએ છે કે આપણી ચીપ જ્યારે એને કંપનીએ ચીપને બનાવે છે, ત્યારે જેને એને આપણે પેન ડ્રાઈવ કહીએ છીએ, એને બનાવે છે ત્યારે એમાં કોઈ શબ્દ હોતો નથી, એ નિશબ્દ જ હોય છે. હવે એના અંદર આપણે ગમે એટલા ભજનો, ગમે એટલા ગીત, ગમે એટલા સત્સંગ, ગમે એટલા પિક્ચરો, ગમે એટલા વિડીયો બધી આપણે એમાં નાખી દઈએ અને એને આપણે ભરી દઈએ છીએ. હવે એ જ ચીપને, એ જ પેન ડ્રાઈવને આપણે શૂન્ય કરવી હોય તો શું કરવું પડે? એના અંદરથી જે આપણે શબ્દ નાખ્યા એ પાછા ખેંચી લેવા પડે. તો મનના અંદરથી અનંત જન્મથી આપણે જે અંદર કચરો ભરતા આવીએ છીએ, સમાજનો કચરો, રાજકારણનો કચરો કે બીજા સામાજિક ગમે એટલા આપણે કચરામાં ગંદા કચરા ભરતા જાય છે, ગંદા શબ્દો ભરતા જઈએ છીએ. હવે આ પેન ડ્રાઈવને જો તમારે ખાલી કરવું હોય, આને શૂન્ય કરવું હોય, આને શુદ્ધ કરવું હોય, તો આપણે જે શબ્દરૂપી કચરો અંદર ભર્યો છે એને બહાર ફેંકી દેવો પડે, તો જ મન શૂન્ય થાય છે. તો એનો એક જ કે શ્વાસનો શ્વાસ એટલે એમાં કોઈ મંત્ર નથી, કોઈ મંત્ર જાપ નથી, કોઈ અક્ષર નથી. શ્વાસ ફક્ત શૂન્ય જ છે. અને શ્વાસ અને મનને એટલો બધો ગાઢ સંબંધ છે કે જેવું મનની પ્રક્રિયા થાય છે એવી જ શ્વાસની પ્રક્રિયા થઈ જાય છે. મેં તમને કહ્યું કે તમે ક્રોધમાં હો તો તમારા શ્વાસ વધી જશે. તમે જ્યારે સંભોગની પ્રક્રિયામાં હો તો પ્રયોગ કરો, તમે ધ્યાન આપો, તમને ખબર પડે કે સંભોગની પ્રક્રિયામાં આપણા શ્વાસ કેટલા વધે છે. તમે ક્રોધમાં આવો તો તમારા શ્વાસ કેટલા વધે છે, તમે ભયમાં હો તો તમારા શ્વાસ કેટલા વધે છે.
તમે દીકરીના કે દીકરાના લગ્નમાં કોઈ પણ પ્રકારના આનંદમાં તમે હો તો તમે તમારા શ્વાસ ઉપર ધ્યાન આપો. પહેલાં પોતે પ્રયોગ કરો, પોતે પ્રેક્ટિકલ કરો, કોઈની વાત માનશો નહીં. જો માનશો તો ભૂલા પડશો. કોઈની વાત માનવાની, બધાની વાત ઉપર લાલ લીટી મારી દો, પણ સ્વયં અનુભવ, સ્વયં અનુભવ એ જ પરમાત્માનો માર્ગ હશે, બાકી બીજો કોઈ પરમાત્માનો માર્ગ નથી. તો શ્વાસ ઉપર ધ્યાન આપો અને શ્વાસ જેમ જેમ તમે ધીરે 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 તમારી ધ્યાનની પ્રક્રિયા વધતી જશે, એનો સમય વધતો જશે, ધીરે ધીરે તમારું શરીર શૂન્ય બનતું જશે, એમ તમારા શ્વાસ એકદમ શૂન્ય થઈ જશે અને તમને પણ એમ લાગશે કે અરે, હું તો શ્વાસ લઈ રહ્યો જ નથી, વગર શ્વાસે જીવન ચાલ્યું અને ચાલે જ છે. કલાકોના કલાકો, વર્ષોના વર્ષો શ્વાસ વગર નીકળી જાય છે. અને સમાધિમાં તમે જુઓ, સમાધિમાં નોર્મલ શ્વાસ થઈ જાય છે. 1, 2, 3 શ્વાસથી સમાધિ ચાલે છે, એથી વધારે સમાધિમાં શ્વાસનો ઉપયોગ થતો જ નથી. અને સમાધિ જેને બન્યો એને એમ લાગે કે આપણા શ્વાસ તો પૂરા થઈ ગયા, શ્વાસ તો છે જ નહીં. તો મનને શાંત કરવા માટે, મનને શૂન્ય કરવા માટે એક જ રસ્તો છે કે શ્વાસ. અને શ્વાસને આવતા જતા જુઓ. અને શ્વાસથી મોટો કોઈ આ જીવનમાં મંત્ર નથી અને શ્વાસથી મોટી કોઈ આ જીવનમાં માળાય નથી. તમે પેલી 108 મણકાની માળા આમ ફેરવા ફેરવા દે, એનો તો પછી પેલો મેરું કરીએ, મેરું આવી જાય, પછી કે આને હવે અવળી કરો, એ અવળી કરો. આમાં તો મેરું કંઈ આવતું જ નથી. 24 કલાક એનું સર્ક્યુલેશન ચાલુ જ રહેશે અને આમાં કંઈ ગણવાની જફાઈ નહીં. પેલામાં તો ગણવું પડે કે કેટલી માળાઓ થઈને કેટલી ના થઈને, એને હિન્દી પેનથી લખવું પડે ને હા કરવું પડે ના કરવું ને એનો સરવાળો મારવો પડે કે 1,80,000 જાપ થઈ ગયા. તો આમાં એ કોઈ ટેન્શન નથી. તો શ્વાસથી મોટો કોઈ માળા નથી અને શ્વાસથી મોટો કોઈ મંત્ર નથી. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.